તો એક તરફ જ્યાં અમદાવાદ શહેરના અનેક અખાડાઓમાંથી કુસ્તી અને મલખમ જેવી પરંપરાગત કસરતી પ્રવૃત્તિઓ સાવ લુપ્ત થઈ ગઈ છે, ત્યારે શહેરના સાબરમતી વિસ્તારમાં આવેલી હેમચંદ્રાચાર્ય સંસ્કૃત વિદ્યાલયના 35 જેટલા વિદ્યાર્થીઓ ભગવાન જગન્નાથની 138મી રથયાત્રામાં 35 વર્ષ પછી પ્રથમ વખત મલખમના પ્રયોગો લોકો સમક્ષ રજૂ કરનાર છે. આ માટે છેલ્લા 6 માસથી આ વિદ્યાર્થીઓ નિયમિત મલખમની પ્રેક્ટિસ કરી રહ્યા છે.
જો તમે કસરત કે Akhada પ્રવૃત્તિમાં જરા પણ રસ ધરાવતા હશો તો મલખમનું નામ ચોક્કસ સાંભળ્યું હશે. 10 ફૂટ ઊંચા લાકડાના સ્તંભ પર ઉઘાડા દિલે કરવામાં આવતા વિવિધ કસરતી આસનો એટલે મલખમ. છેક 19મી સદીમાં મહારાષ્ટ્રના અખાડાઓમાં લોકપ્રિય થયેલા મલખમના દાવ આગળ જતા gujarat સહિત ભારતના અન્ય રાજ્યોમાં પણ જાણીતા બન્યા હતા. જો કે જીમ કલ્ચરમાં મલખમ લુપ્ત થવાને આરે આવી ગયું, ત્યારે આગામી રથયાત્રામાં અમદાવાદના સાબરમતી વિસ્તારમાં આવેલી હેમચંદ્રાચાર્ય સંસ્કૃત વિદ્યાલયના 35 જેટલા વિદ્યાર્થીઓએ રથયાત્રાના માધ્યમથી મલખમ પ્રવૃત્તિને જીવંત કરવાનું બીડું ઝડપ્યું છે.
મલખમ એક આપણી પ્રાચીન કળા છે, જે એને આપણે બેઠી કરવા માટે રથયાત્રામાં લાવી રહ્યા છીએ અને આના માટે અમારા પ્રેસિડેન્ટ છે મુકેશભાઈ હાડવેદ અને પ્રવીણભાઈ બોરીસા, એમને અમે રજૂઆત કરી હતી કે આ વખતે અમારે કંઈક નવું રથયાત્રામાં કરવું છે, તો એમણે અમને પરમિશન આપી છે અને અમે એસોસિએશનની પરમિશન લઈને આ વસ્તુ કરવાના છે.
મલખમ લોકો જાણે અને મલખમ વિશે આતુર બને એના હિસાબે અમે એવા સારા આસનો બતાવીએ છીએ જેનાથી લોકો મલખમ તરફ આકર્ષિત થાય અને મલખમને કરતા થાય. મલખમથી નિડરતા વિકસે છે છોકરાઓમાં અને કોઈ પણ અઘરા કામ પણ બહુ સરળતાથી કરી શકે છે.
મલખમ એ લાકડાના 10 ફૂટ ઊંચા સ્તંભ પર કરવામાં આવતી કસરતી પ્રવૃત્તિ છે, જેમાં ફિટનેસની સાથે શરીરનું સમતોલન મહત્વનો ભાગ ભજવે છે. મલખમમાં મૂળ યોગાસનો કે જે જમીન પર બેસીને કરવામાં આવે છે, તેને જ 10 ફૂટ ઊંચા લાકડાના સ્તંભ પર ચડીને કરવામાં આવે છે.
મલખમ 19મી સદીમાં આ રમતની શરૂઆત થઈ હતી, જે હૈદરાબાદ નિઝામના બે પહેલવાન હતા, અલી અને ગુલાબ. એમણે મહારાષ્ટ્રના પેશવા પાસે જઈને રાજ્યના પહેલવાનો સાથે લડવાની ઈચ્છા વ્યક્ત કરી, પરંતુ એમની સામે કોઈ લડવા તૈયાર ના હતા. ત્યારે 18 વર્ષીય બાલભટ્ટ દાદા દેવધર, એમણે આ ચેલેન્જ એક્સેપ્ટ કરી અને એમણે મલખમનો અભ્યાસ શરૂ કર્યો. એમની એકાગ્રતા અને આત્મબળ જોઈ અને એમ કહેવાય છે કે ખુદ હનુમાનજીએ એમને મલખમ પર આસનો કરીને બતાવ્યા અને અભ્યાસ કરીને બતાવ્યો, જેથી એમણે બે પહેલવાનો સામે લડી અને એમને હાર આપી.
લોકોને મલખમમાં રસ પડે તે માટે થઈને આ વિદ્યાર્થીઓ વધુ સારા આસનો બતાવવા તત્પર છે. આજે જ્યારે યંગસ્ટર્સમાં ફિટનેસ પ્રત્યે જાગૃતિ આવી છે, તેનો ફાયદો ઉઠાવીને જીમ જેવી કોમર્શિયલ પ્રવૃત્તિઓ ફૂલી ફાલી રહી છે, ત્યારે કોઈ પણ પ્રકારનો ખર્ચ કર્યા વિના થઈ શકતી મલખમ જેવી પરંપરાગત પ્રવૃત્તિને વધુને વધુ ઉત્તેજન મળે તે સમયનો જરૂરી છે. કેમેરામેન રાજુ ગઢવી સાથે નરેશ મકવાણા, GSTV, Ahmedabad.